હવે શું પડશે?
કાંઈ નહીં.
કાંઈ નહીં પડે.
નહીં.
આમને એમ પીશું. ખાંડ કોણ નાખશે?
નહીં.
ખાંડ મગજ. તો આ ચકલીને મોજ પડી ગઈ, જો મકોડા ઘણા બધા થઈ ગયા તો એનું પેટ આરામથી આજે ભરાઈ જશે. તો ભાઈ સાહેબ, કાલ રાતે વળી પાછો વરસાદ પડ્યો અને કાલ રાતે કંઈક 12 કે 12:30 વાગે વરસાદ ચાલુ થયો હશે અને જેવો વરસાદ પડ્યો લાઇટ હાલી ગઈ અને લાઇટ આવી છે કંઈક 3 3:30 વાગે અને વચ્ચે વચ્ચે ઝટકા દેતી હતી પણ એકદમ લાઇટ કન્ટિન્યુ રહેતી નહોતી, એટલે આપે ઊંઘ થઈ નહીં સારી રીતે. અને અમે તો બારી બારી ખોલી નાખી હતી, હવા સારી આવે. હવા તો સારી આવતી હતી પણ પંખાની બધું તો બી બંધ હતું. અને આજે મોર્નિંગ આપણી લેટ થઈ અને બ્લોગની શરૂઆત તારી બપોરે. હા, રાગુડો આવી ગયો. એવડો કાં ડખો કરો રો હે? એવડો તપી ગયો. આ શું ભણાય તને હે રાગુ? હે ઓ એવડી થાકી ગયો કે આજે તું? ભાઈ સાહેબ, મારું ફેવરેટ સિંગર કરણ ઓજલાનું ઓન ટોપનું સેકન્ડ વર્ઝન આવી ગયું. થોડા સમય પહેલાં ઓન ટોપ એને રિલીઝ કર્યું હતું. કરણ ઓજલા મારો ફેવરેટ સિંગર કેમ કે એને ગીતાદી મશીન કહેવાય પંજાબ ઇન્ડસ્ટ્રીમાં. અને આ ગીત જે લખેલું ને ભાઈ, એક નંબર ગીત લખેલું. ઓન ટોપ સૌથી સક્સેસફુલ ગીત એનું આજે સેકન્ડ વર્ઝન રિલીઝ, આજે તો નહીં, થોડાક સમય પહેલાં એને રિલીઝ કર્યું હોય. મેં આજે સાંભળ્યું હોય. શું ગીત લખ્યું ભાઈ, ખતરનાક. આ છે આપણી બાઇક અને એનું સાયલેન્સર થોડુંક તૂટી ગયું હોય. તમને બતાવું, તમને દેખાશે જોજો અંદર. અહીંયા તમે જોઈ શકો છો કે જરાક શું તૂટી ગયું એટલે અવાજ એવો ખોખરા જેવો આવેલો. બાકી બાઇક એકદમ ઠીક હે, બસ થોડા આને જમ્પરને રિપેર કરવાની જરૂર છે. કેમ કે જ્યારે હાલે રહીને તે બહુ જમ્પ લે રહી, મતલબ પાછલી સીટમાં જે માણસ બેઠો હોય એને બહુ આમ હવામાં ઉછળેલો, એટલે થોડાક જમ્પરને સેટ કરવા પડશે. બાકી ગાડી ઠીક છે. બાકી વરસાદ સારો પડી ગયો છતાંય ગરમી ઓછી નથી થતી. જો હવા નથી લાગતી, પાંદડા એકદમ ચોટેલા પડે એમ લાગે, કોઈ ડગતા બી નથી, હવા જરાય નથી અને ગરમી બહુ ભયાનક. આ વર્ષે લાઇટવાળા થાકી ગયા, કેમ કે માણસો એસીમાંથી એસી લગાડતા જાય અને આ વર્ષે શાયદ રેકોર્ડ હશે કે સૌથી વધારે એસી લાગ્યું હશે. અને એસીમાં ખપે હાઈ પાવર, તો હાઈ પાવર માટે હાઈ પાવર જનરેટ બી થવો ખપે ને. તો ગાંધીધામનો કાલની જ મેં ન્યૂઝ વાંચી હતી કે માણસો ડીપી લગાડવા દેતા નથી ઘરના આગળ. તો હવે એ લાઇટવાળા શું કરે? લાઇટવાળા બિચારા થાકી રહ્યા, એ પાવર દઈ દે ને એટલા માટે લોડ પડેલો અને ઘરની જે બી લાઇટ હોય તૈયારી બંધ. એટલે ગામમાં સપ્લાય આવતા ને એમાં મારે આપણા જેવા પંખાવાળા, આપણા ઘરે તો એસી છે નહીં, જેના કારણે એસી હોય એ પાવર વધારે કન્ઝ્યુમ કરે, જેના કારણે આખા ગામમાં લાઇટ હાલી જાય. બોલો, જો આમને આમ માહોલ રહ્યો તો આવતા વર્ષે શાયદ 50-55 ડિગ્રી તો પહોંચી જશે. હાલ 41-45 પહોંચ્યો તો આવતા વર્ષે તો 50 પાકું હોય. રાગવી ઉઠી ગઈ એટલે હું ને રાગવી બનાવશું આજે લીંબુ શરબત. રેસીપી મને રાગવી કહેશે એમ હું બનાવતો આવીશ, પછી જોઈ કેવો બને રહો. પેલું શું ખપશે આપને સૌથી પહેલા? હે,
તો બોટલ રાખી દો તે.
મેં નથી રાખ્યો, તે જ રાખ્યો એ.
મેં તો પીધું એ નથી.
ખોટાડી, તે જ રાખ્યું એ.
મેં પીધું એ નથી, મમ્મી થોડી આવી હતી.
ભલે જલ્દી દે. સૌથી પહેલા આપને શું ખપશે? પાણી. પાણી ખણ્યા પછી હવે આપને ખપશે એક તપેલી. તો આ પેલે લીધી તપેલી. હવે પાણી નાખવું.
મારી નાખ.
અચ્છા,
કેટલું?
શકે છે.
એ તને ખબર, તું રેસીપી એવું કોરી ને મને, હું તો તું કહીશ એટલું નાખીશ. આવડું લીંબુ પાણી આ ગચ થશે ભાઈ. ઓય, પાછું કાઢ આમાંથી પાણી.
એ પછી શું કરે?
હે, જો આપણે બે જેટલું, બીજું કોઈ નહીં પીવે.
મમ્મી, તારું બનાવું રે.
બીજું પીવા જેવું નહીં બને એટલે. હે, બીજા કોઈ પીસે નહીં, આપણે જ પીશું, તું ને એવું.
હું બે ગ્લાસ પી જઈશ.
તો પાણી આમાં થઈ ગયું રેડી. હવે શું ખપશે રાગુ?
જીરું.
જીરું ખપશે, પણ લીંબુ ક્યાં? હજુ લીંબુ તો આવ્યું નથી.
લીંબુ ખાવું રે તો જીરું.
ઓકે, તો આ આવી ગયું જીરું. જીરુંનો આઈડિયો કેને દીધો તને, લીંબુ શરબતમાં જીરું પડે એમ? હે?
જીરું આપે હું કઈથી નાખી.
અચ્છા, બોલો, લીંબુ શરબતમાં હવે જીરું પડવા લાગ્યું હોય.
મમ્મી.
તો જો હવે આ આપણે આ લીંબુ કાપવું હોય ને આમાંથી અડધું જ લીંબુ આપણે લીંબુ શરબતમાં વાપરશું. તો જો આ અડધું લીંબુ આપણે આની અંદર વાપરશું ને આ પાછું આપણે ફ્રીજમાં રાખી દઈશું. હવે જોજો રાઘવી નીચે આવેલી, જો એ આખું લીંબુ એનાથી નીચે આવશે કે નહીં? હે, ઓહો, ઠળિયું આપણે કાઢી લેશું, તું નીચે આવ.
ઠળિયો હોય.
વાહ રે વાહ, કેટલું બચ્યું? હજી એનામાંથી રસ નીકળશે તે. હવે આની અંદર પડેલું જીરું, જે જીરુંનો આઈડિયા હતો, જોઈએ જીરુંનો ટેસ્ટ કેવો આવ્યો લીંબુ શરબતમાં. આમ તો સંચર નમક પડે, પણ હવે આ જીરુંવાળા ક્યારે તો આપણે જીરુંવાળી ટ્રાય કરી જરાક જ, બસ બસ. હવે શું પડશે?
કાંઈ નહીં.
કાંઈ નહીં પડે, આમને એમ પીશું.
નહીં.
ખાંડ કોણ નાખશે?
નહીં.
ખાંડ મગજ. મેન આઈટમ ભૂલી ગઈ, જીરું નાખીને કે બસ થઈ ગયું. હવે આપણે ખાંડ નાખી. કેટલી ચમચી?
એ.
હજુ એક, હજુ જરાક વધારે લે. ઓલમોસ્ટ બધું આપણે નાખી દીધું, ખાંડે નાખી દીધી. હવે ખાલી મિક્સ કરીને ટેસ્ટ કરવાની જરૂર છે કે કેવું બન્યું હોય. ટેસ્ટ કર.
બરાબર.
બરાબર હે ભાઈ, અમારા એક્સપર્ટે કહી દીધું બરાબર એટલે એકદમ બરાબર હે. તો આપણું લીંબુ પાણી બની ગયું. મેં આને ગ્લાસમાં દીધું અને મેં લીધું હોય વાટકાની અંદર. ટેસ્ટ કેવું હોય?
ખાલી થોડું.
ખાટું હોય, હે ને? હજી ખાંડની જરૂર હતી પણ મેં ના નાખી, ઓલરેડી ઘણી ખાંડ નાખી દીધી હતી, મેં થોડુંક ખાટું હાલશે. સાચું કહું તો મારા ગામની અંદર મને વ્લોગ કરવામાં હજી મારી ફાટેલી, કેમ કે અહીંયા કને ઘણા માણસોને ખબર ના હોય આ શું હોય, અને મને જોઈને તો હસે બધા કે આ શું કરો, ફોનમાં વાત કરો કે કેમ. પણ ધીરે ધીરે થઈ જશે બધું સેટ. હાલ તો હું જાઉં બસ સ્ટેશન તરફ, યોગેશની દુકાને. તો આ જો આપણી સમાજ બનેલી નવી, હજી તો બીજો માળ ચડવાનો, હજી આના માથે એક માળ આવશે, તો કેટલો મોટો વિશાળ જેને આ ભવન લાગશે. જો એકચ્યુઅલી ડિઝાઇન આવી રહી, આવી રીતનું બનશે જો, હે ને? ત્રણ માળનું હોય, હજી તો બે માળ બને, હજી એક માળ બનવાનું બાકી છે માથે. તો આપે અહીંયા સમાજની મોટર ખરાબ થઈ ગઈ એ ચેક કરવા માટે. હવે આ બિચારો કંઈથી ગોતા ખાય રહ્યો, વાયરમાં પ્રોબ્લેમ હે કે મોટરમાં પ્રોબ્લેમ હે કે સમજણ નથી પડતી.
મારા ભાઈને ખબર પડી ગઈ કે પ્રોબ્લેમ વાયરમાં હે, તો એ ચડી ગયો લીમડા ઉપર વાયરને ચેક કરવા માટે. એ કહેવાય હાર્ડવર્ક અને ડેડિકેશન. જો ભાઈ લીમડા ઉપર ચડી ગયો. પ્રોબ્લેમ એ વાયરમાં જ હતો, એ ઠીક થઈ ગયો એટલે અહીંયા કને પાવર બનાવવા આવી ગયો. તો આ કામ થઈ ગયું આપણું પૂરું.